નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું અમરેલીથી. તો અમરેલીના વડિયા તાલુકાના ઢુડિયા પીપળિયા ગામે સત્તર જુલાઈની રાત્રે વૃદ્ધ ખેડૂત દંપતીની નિર્મમ હત્યાથી જિલ્લાભરમાં ખળબળાટ મચી ગયું હતું. ત્યારે ગામડાઓમાં વીસ કિલોમીટર માર્ગમાં સીસીટીવી ન હોય કે નજરે જોનાર કોઈ સાહેદ ન મળવાથી પોલીસે પચાસ જેટલા પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ટેકનિકલ સોર્સના આધારે ડુડિયા પીપળિયા ગામે ત્રણ અને એક મધ્યપ્રદેશના આરોપી પોલીસે ઝડપી પાડ્યા છે. ચોરી કરવાના ઈરાદે ઘૂસેલા તસ્કરોએ ડબલ મર્ડર અને બે લાખની લૂંટ કરી ફરાર થયા હતા. અમરેલી પોલીસે ઝડપી લૂંટ વિથ ડબલ મર્ડરની ઘટનાનો ભેદ ઉકેલી અમરેલી એસપી સંજય ખરાતે પ્રેસ કોન્ફરન્સ સંબોધી માહિતી આપી હતી.
એ પોલીસના જે માહિતી છે, પોલીસ વિસ્તારમાં કામ કરતી હોય છે અને જ્યારે પણ કોઈ બનાવ બને તો આમ તો આપણા ગામની સિસ્ટમ જોઈએ તો ગામ નાનું છે, ગામમાં કોણ કેવી રીતે વર્તન કરે છે એ બાબતે પોલીસને હર હંમેશા માહિતી હોય છે. અને એના જ થકી અમારા એક ગુપ્ત બાતમીદારે એવી માહિતી આપી કે એ વ્યક્તિને થોડી તમે ચકાસણી કરજો. અમે આ વ્યક્તિને જ્યારે ચકાસણી કરવા ગયા ત્યારે એ વસ્તુ અમારે ધ્યાને આવી ટેકનિકલ સોર્सेસમાં કે એ વ્યક્તિ થોડુંક કંઈક આપણા પાસેથી છુપાવે છે. અમારે પાસે જે તે વખતે થોડું સમયની જરૂરત હતી, એટલે જે તે વખતે અમે એ વ્યક્તિને ટચ નથી કર્યો, પરંતુ અમે આ વ્યક્તિના ઉપર ધ્યાન રાખીને હતા. પોલીસે એમને અમુક બહાને એમના ઘેર જઈ આવી એમને થોડું ટચ કર્યો કે ભાઈ, તમે ક્યાં હતા, શું કરતા હતા, જેનાથી આરોપીને એક જે બિહેવિયર છે એ બિહેવિયરમાં જે બદલાવ આવતા હોય છે એ પોલીસ નોટિસ કરતા હોય છે. આમાં તમામ આરોપી, કોઈ પણ આ ગામના ત્રણ આરોપી છે, ચૌથો એમપીના છે, તમામ આરોપી બનાવના બીજા દિવસે ત્યાંથી ભાગી ગયેલ હતા. પરંતુ પોલીસના એ વસ્તુ ધ્યાને આવેલ હતી કે ભાઈ, પોલીસને જ્યારે પણ આ લોકો સુધી પહોંચ્યા હતા ત્યારે એ લોકો અલગ અલગ જગ્યા, અમુક રાજકોટમાં, અમુક બોટાદમાં, અમુક એમપી, આ રીતની ભાગી ગયેલા છે. જેથી પોલીસની જે શંકા છે એ શંકા વધી ગઈ અને પછી પોલીસની ડભે આ લોકોને એના ફેમિલીને લાવીને પૂછપરછ કરતા આ લોકોના અન્ય ઘરમાંથી પુરાવા પણ મળી આવેલ છે. એ પૂછપરછ કરતા આ લોકો ભાગી પડેલ છે, કબૂલાત પણ આપેલી છે. એ આપેલ કબૂલાતને વેરીફાઈ પણ કરેલ છે અને તે સંજોગમાં આ જ લોકોએ ગુના કરેલ છે તે બાબતે પૂરતા પુરાવા પણ પોલીસે ભેગા કરેલ છે.